નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સિટી ન્યૂઝ અને હું છું આપની સાથે જાનવી. હાલ આજે વાત કરવાના છીએ જમીન વિવાદના મુદ્દાની, પણ જે જમીન વિવાદનો જે મુદ્દો છે એ હાલ અત્યારે ચર્ચામાં એટલા માટે આવ્યો છે કારણ કે જગદીશભાઈ રાઠોડ નામના વ્યક્તિની અને મહંત સતાધારના મહંત છે તે વિજયભાઈની એક ઓડિયો ક્લિપ જે અત્યારે વાયરલ થઈ છે તેના આધારે આ ચર્ચાનો મુદ્દો બન્યો છે. ત્યારે હાલ આપણી સાથે જોડાયેલા છે જગદીશભાઈ રણછોડભાઈ રાઠોડ, તેમની સાથે વાત કરીએ. જગદીશભાઈ, તમારું સ્વાગત છે અમારા સિટી ન્યૂઝમાં. હાલ આપણી જે જમીન છે તે અત્યારે તમારી ઓડિયો ક્લિપ એક વાયરલ થઈ છે, તો શું આ સમગ્ર ઘટના છે?
અમે 5 મહિના પહેલા બે
હાલ જગદીશભાઈ છે તે પોતે શારીરિક રીતે પણ તે બોલી શકે એમ નથી, તો આપણે એના પુત્ર સાથે જ વાત કરીશું કે જેથી કરીને આ સમગ્ર ઘટનાની જાણ આપ દર્શક મિત્રોને થાય. આપનું સ્વાગત છે. હાલ જે તમારા પિતાશ્રી છે તેમની આ હાલત ક્યારથી છે?
આ હાલત 2015થી છે. 10 વર્ષ થયા તેમને પેરેલિસિસનો હુમલો આવી ગયેલો છે, એટલે બોલવામાં પણ વાંધો આવે છે.
હાલ અત્યારે જે એમની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે કે જે મહંત સાથે તે વાત કરે છે અને સમજાતું નથી સ્પષ્ટપણે કે તેમની માંગણી કરી રહ્યા છે, તેમના શું આક્ષેપો છે, તો એ વિડીયો ક્લિપના આધારે આજે તમે શું કહેવા માંગો છો? આ સમગ્ર વિવાદ શું છે? આ સમગ્ર મામલો શું છે?
અમારી પાસે ન્યારા ગામ પાસે જમીન છે 13 એકર. હવે એ જમીન રહી એ સરકારશ્રી થઈ ગઈ છે, કારણ કે કેટલા ટાઈમથી અમે કાંઈ ઉપયોગ કરેલો નથી કે એવું છે. તો પછી એમાં જોડાણા અમારી સાથે સામતભાઈ ગોગન. એણે અમે પૂછેલું કે ભાઈ તમે કઈ રીતના આવેલા અને કોણે તમને મોકલેલા છે? તો એ કે મને વિજય ભગતે કીધું છે કે ભાઈ આ લોકો આપણા સત્તાધારના જ આપણે સેવક છે, તો તમે એની મદદ કરો. આપણે કંઈ પણ
તમે ક્યારે વિજય બાપુને ફરિયાદ લઈને ગયા છો કે અમારી જમીન છે, તમારે હવે અમારા હાથે જોઈએ છે તો તમે અમારી મદદ કરો?
બે બે વખત ગયા હતા.
હમણાં
ઓકે
એક 30/5.
30/5 અને
ઓકે,
અને
હમણાં બે દિવસ પહેલાં ગયેલા હતા કે ભાઈ અમારી જે જમીનનું તમે આ કરેલું છે, જે કંઈ પણ સરકારશ્રીમાંથી કઢાવવાની વાત ને બધું તમે કીધું હતું કે ભાઈ અમે સેવા કરશું, એના નામે તમે જે 1.5 કરોડ રૂપિયા લીધા છે એમને પરત કરી આપો, કારણ કે તમે પહેલાં કીધેલું હતું કે ભાઈ અમે સેવા જ કરવાના છીએ. અને
એટલે 1.5 કરોડ તમારી પાસેથી લીધા છે કે સરકારશ્રી તરફથી એમને મળેલા છે?
અમારી પાસેથી.
તમારી જમીનના તમારી પાસેથી લીધેલા છે.
સમર્થભાઈ ગોગનભાઈ રાણાવાવ.
સામતભાઈ ગોગનભાઈ ઓડેદરા રાણાવાવ.
ઓકે, અને અત્યારે તમે જે પૈસાની માંગણી કરી રહ્યા છો કે હજુ સુધી તમને જમીન મળી નથી?
ના,
ઓકે, તો હવે તમારે તમારી જમીનના જે પૈસા બને છે એમની કિંમત શું હોઈ શકે?
અંદાજો નથી, આઈડિયા નથી એટલો.
અંદાજો નથી. અચ્છા, તમને કોઈ રકમ એવી રીતે કોઈ ચોક્કસ આંકડો તમને આપવામાં નથી આવ્યો, પણ મહંતશ્રીએ તમારી પાસેથી 1 કરોડ ને કંઈક એવા સમથિંગ લીધા છે.
ના, 51 લાખ. હા,
ઓકે,
એને નથી લીધા, સામતભાઈ લઈ લીધા છે.
એણે નથી લીધા, સામતભાઈએ લીધા છે.
સામંતભાઈ જે વચ્ચેના વ્યક્તિ છે તેમની પાસેથી તમારી પાસે તેને રોકડ રકમ લીધી છે.
હા. હા, રોકડ રકમ લીધેલી.
ઓકે
ના, એકાભાઈ આપી હતી.
એક ભાઈ અમને આપેલા હતા તો સામતભાઈ વચ્ચે રહ્યા હતા, એમ કરીને પછી સામતભાઈએ લઈ લીધા છે.
ઓકે, અચ્છા, ઓકે. એટલે આ જે વ્યવહાર થયો છે એમની કોઈ નોંધ નથી કે એમના કોઈ દસ્તાવેજો નથી તમારી પાસે કે તમે રોકડ રકમ એમને પરત કરી હોય?
નહીં નહીં, નથી. નહીં, નથી.
ઓકે, તો હવે જે આ જમીન છે હજી સુધી તમને મળી નથી, અને તો ભાઈ તમે જે મહંતને જે રજૂઆત કરો છો વિજયભાઈને, તો એ વિજય બાપુનું મહંતનું શું કહેવું છે?
નહીં.
એ તમને કોઈ સપોર્ટ કરે છે ખરી કે તમને જવાબો આપે છે કે ખરી?
ના,
અમને ટૂંકમાં સરખા જવાબ જ નથી આપતા. અમે ત્યાં હમણાં 2 દિવસ પહેલાં ગયેલા હતા તો સરખા જવાબ ન આપ્યા, અમને રાહ જોવડાવી આખો દિવસ, અને પછી સાંજના ટૂંકમાં આખો દિવસ રાહ જોવડાવી, પછી અમને ભેગાઈ થયા ત્યારે સરખા જવાબ ન મળ્યા. અમને કીધું કે ભાઈ તમારો વહીવટ છે એ તમારે સંભાળવાનું, એમાં અમારો કોઈ હકીસ્સો નથી, એવું ટૂંકમાં જેમ તેમ કહીને અમને મોકલી દીધા.
તમને.
પછી આ જે મુદ્દો જે અત્યારે ચર્ચામાં આવ્યો છે તેને લઈને તમે ચોટીલાના મહંત છે તેમની પાસે, આપા ગીગા ઓટલાના મહંત છે નરેન્દ્ર બાપુ, તેમની પાસે પણ રજૂઆત કરવા ગયા હતા, તો નરેન્દ્ર બાપુનો તમને કેવો પ્રતિસાદ રહ્યો છે અને કેવો એમનો સપોર્ટ રહ્યો છે?
નરેન્દ્ર બાપુનો સપોર્ટ સારો છે. એ ટૂંકમાં આ જમીનમાં અમારા ભાગીદાર જ છે. એણે બધી રીતના કીધેલું કે ભાઈ આપા ગીગાના નામે જો આવું ખોટું થતું હોય તો હું એ ટૂંકમાં જરાય સહન ન કરી શકું, એટલે એનો સપોર્ટ સારો છે અમને બધી રીતના.
તો હવે આ જમીનને લઈને જે આગળ જે કાર્યવાહી કરવાની છે તેમાં હવે પછીના પગલા તમારા શું હોઈ શકે?
અમારે ટૂંકમાં બધું કાયદાકીય જ કરવાનું છે, કાયદાકીય પગલાં ને એ રીતનું છે.
અચ્છા, અને તમને શું લાગે છે કે તમે જે કાયદાનું પગથિયું હવે ચડવા માંગો છો, તમારા પિતાશ્રીની આ હાલત છે, તો તમારો પરિવારનો એમને કેવો સપોર્ટ છે અને અત્યારે પરિવારનો હાલ માહોલ કેવો છે?
પરિવારનો માહોલ અત્યારે જોવા જઈએ ને તો ખૂબ જ દુઃખી છે. અમારે ટૂંકમાં અમારી સાથે અત્યારે જે બનાવ બનેલો છે એના લીધે અમારા પરિવારમાં અત્યારે અમારી સાથે દુઃખનો બહુ જ માહોલ.
હાલ આજે સત્તાધારના મહંત વિજય બાપુ ઉપર ઘણા બધા આક્ષેપો કર્યા છે જગદીશભાઈ, અને ખાસ એમની હાલત પણ તમે જોઈ શકો છો કે જે બોલી પણ નથી શકતા અને પેરાલિસિસ પેશન્ટ છે પોતે, એમની દવાનો ખર્ચ થતો હોય ત્યારે આજે પરિવાર માથે કહેવાય કે આભ ફાટ્યું હોય દુઃખનું એવી પરિસ્થિતિ એમની છે, ત્યારે આજે સિટી ન્યૂઝના માધ્યમથી આજે એ લોકો એક મદદની ગુહાર માટે આવ્યા છે.
હવે આ સિટી ન્યૂઝના માધ્યમથી જ હવે જોવાનું એ રહ્યું છે કે હાલ આપા ગીગા ઓટલાના મહંત છે ચોટીલા મહંત કે જે નરેન્દ્ર બાપુ, તેમનો એમનો સપોર્ટ છે અને હવે એ આગળના પગલા લેવા માંગે છે કે કાયદાનું પગલું છે જે ચડવા માંગે છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ જમીનને લઈને શું હવે નિર્ણયો આવવાના છે અને એક પરિવારની જે આ વાચા છે એ સરકાર સુધી પહોંચે છે અને સરકાર શું હવે નિર્ણય કરે છે. આવી જ અપડેટ જોવા માટે આપ જોતા રહો સિટી ન્યૂઝ.